ઉમરગામના કનાડુ ફાટકના ત્રણ રસ્તા પાસે બે બાઇક ચાલકો વચ્ચે ટકરાતા શું બન્યું? ઉમરગામ તાલુકાના કનાડુ ફાટકના ત્રણ રસ્તા પાસે રવિવારના રોજ બે માઇલ ચાલકો વચ્ચે નડેલ અકસ્માતમાં બે વ્યક્તિના મોત નીપજ્યા હતા, જ્યારે બીજા એકની હાલત ગંભીર બની જતા તબીબી સારવાર અર્થે નજીકના દવાખાને ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતની ઘટના બપોરના સમયે બનેલી ઘટનામાં કનાડુ ત્રણ રસ્તા પાસે મકાન માલિક તરુણ દીક્ષિતને ત્યાં લગાવેલ સીસીટીવી કેમેરામાં ઘટનાની તસવીર કેદ થઈ હતી, જેના આધારે એક બાઇક ઉપર ત્રણ બાઇક સવાર જંબુરી ગામના, બે બાઇક સવાર બિલિયા ગામના રહીશો હોવાની જાણકારી મળી હતી. સતત વાહનોની અવરજવરવાળા માર્ગ ઉપર બમ્પર મૂકવાની જરૂર જણાઈ રહી છે, જેથી વાહન ચાલકોને ગતિ મર્યાદા ઉપર નિયંત્રણ લાવી શકાય. પોલીસ અકસ્માત અંગેની વધુ તપાસ હાથ ધરી છે, જેમાં બે વ્યક્તિના મૃત્યુ કયા રહેવાસી છે તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે.